જો ભાઈ, અમારા આરીબેનનું ઘર આવી ગયું.
આ છે મારું ઘર. અમે પોગી જા.
બંગલો બંગલો છે કે નહીં?
બંગલો છે માર ઘેરે.
આરી છે ને અમારે ના અમારા હારાની ઘરે રહી છે, પહેલેથી નાનેથી ના જ મોટી થઈ છે. હા ભાઈ, આરીનો બગીચો છે, હજી આવ્યો નથી. કઈ બાજુ છે બગીચો?
આ છે જો મારો બગીચો.
હા, આરીન ઘરનો બગીચો આવી ગયો.
આ મારા પપ્પાને મઢી છે ને ઓલી ગોપાલ કાકાના પપ્પાની મઢી છે. બે ભાઈ હગા ભાઈ.
ને આરીના મકાન છે.
ફેમિલી, અત્યારે છે ને અમે ઘરેથી નીકળી ગયા ને હાણે જઈએ છીએ. હાણે જઈને પછી અમારે હારીબેન ને ઘરે જવાનું છે, તો હાડી ફટાફટ હાણા દર્શન કરીએ કે હારીની ઘરે જવાના છે, તો એ પણ તમે જોવાનું ભૂલતા નહીં.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish.
તો મિત્રો, હવે છે ને અમે ખાણાથી પગે લાગી દર્શન કરીને હવે અમે જઈએ છીએ પાછા અમે રામેહર. મેં તમને vlog માં પહેલાં કીધું હતું કે અમારે રામેહર જવાનું છે, પણ શું કરવા જઈએ ને એ હવે આવે કહી દીધું કે આરીના ઘેરે જાય. આરીનું ઘર છે રામેહર, એ મારા હાડુભાઈની છોકરી છે. તો અમારે અત્યારે 12 વાગી જાય ને અમારે ફૂલે ફૂલ ઝડપથી જવું જોઈએ, કેમ કે જમવાનું ફૂલ ટાણું થઈ ગયું છે. જવું ને?
તો જઈને જતા હોય તો ખાવાનું જ છે બધું.
હા, પેલા સવારમાં 5 વાગે દરિયે જા, નાથી પાછા 10 વાગે બોલેરો બોલેરો ફીતો ને બધું કાઢીને પાછા અહીંયા આવ્યા હાણા તો 12 વાગી ગયા. હવે અહીંથી અમે ના જઈએ છીએ ને જમવાનું અમારું તૈયાર થઈ ગયું છે. હાલો તો કન્ટિન્યુ vlog જોતા રહો. જો ભાઈ, અમારા આરીબેનનું ઘર આવી ગયું.
આ છે મારું ઘર. અમે પોગી જા.
બંગલો બંગલો છે કે નહીં?
બંગલો છે માર ઘેરે.
હા, અમારે તો કઈ શેની વાતો કરી, હારી નથી તે હારી વાતો કરે.
હા હો, હા. અહીંયા સરસ મજાની નાળિયેરીઓ છે, પછી જોરદાર આંબા છે, એ બધે અમે બીજી વાડીએ પણ અમે જવાના છે, એ પણ તમને બતાવ્યું. પણ અત્યારે તો આ એની અહીંયા મેન મકાન ને બધું અહીંયા જ, એ લોકો અહીંયા જ રહે છે મારા હાડુભાઈની. આ એની જોરદાર વાડી છે. ને યાર અહીંયા છે ને આવીએ ને એટલે બહુ મજા આવે, કેમ કે નાળિયેરી ને બાળિયેરી ને કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ હોય છે. ને સરસ મજાની નાળિયેરી છે. મારે તો હકીકતમાં છે ને આવી વાડી હોય ને તો મને બહુ મજા આવે. આરીને આ ઘરની વાડી છે જો, પણ આરીને અહીંયા તોય નથી રહેવું. આરી છે ને અમારે ના અમારા હાહરાની ઘરે રહી છે, પહેલેથી નાનેથી ના જ મોટી થઈ છે, તો એ વધારે અમારે ના કડિયાળી જ રહી. અહીંયા એને આવું જોરદાર આવું છે બધું, ભેહું ઘરની છે, 2 3 4 ભેહું છે એને, તો એ અહીંયા નથી રહેતી, બોલો એવું છે. તો આ એની ભેહું છે, તો એને અહીંયા રહેવું નથી ગમતું, બોલો એવું છે બધું. હા ભાઈ, આરીનો બગીચો છે, હજી આવ્યો નથી. કઈ બાજુ છે બગીચો?
આ છે જો મારો બગીચો.
હા, આરીન ઘરનો બગીચો આવી ગયો. તો એ અહીંયા નથી રહેવું એને કા?
એને ન હુકા દેહમાં રહેવું કઈ મળે નહીં.
આ જો તો મારા બગીચામાં ફાલ તો છે, આમ તો જો
વાહ વાહ.
ફોન તો દઈ દીધો ને હારી.
આમ થઈ ગયું છે મારા પપ્પાએ.
તો ભાઈ અત્યારે અમે છે ને આરીના બગીચે આવી ગયા છે. આ બધો આરીનો બગીચો છે જો.
આ એક મારો આંબો છે, જો આ મોટો આંબો છે ને, મને દીધેલો છે.
કઈ? હા, આનો છે આંબો, દાનમાં આપેલ છે કાપડામાં. અત્યારે તો કેરીના મોર હવે આવવાનું ચાલુ થઈ ગયું છે. હા, શું કહેવાય, મોરસ કહેવાય ને?
હા
હા, એને મોર કહેવાય.
તો અત્યારે ફાલ એમ લાગી ગયો છે હો ભાઈ,
આંબે એવા મોર વાર્તા કરશું કોણ.
ફૂલે ફૂલ અત્યારે આવી ગયા કા મોર ને બોર ને તાકાતથી આવી જશે.
આ જો આઈડિયા જાય
હે એ ખરી છે, આ કઈ દાદા રે નહીં રે.
આ નો રે.
હે હવે તો પાછા કપડાં પાછા ચેન્જ કરી
હા,
એ રાસ તો જોયું છે આમાં.
નાખ્યા.
આપણે તો પહેલેથી
શું દેખાય?
અમારે એક અહીંયા રીલ બનાવવાની.
બીજી જોડે આખા દિવસમાં ત્રણ જોડ બદલાવે.
આજે તમે વિડીયો બનાવ્યા હોય તો કપડાં તો બદલાવવા જ પડે.
હા, હજી એક રીલ અહીંયા બનાવવાની છે અમારે આરીના ઘરે આગળ ભેહુંનું, આરીના ભેહુંની લેવાની છે.
હા
હાલો ફેમિલી, હવે છે ને અમે રીલ ને બિલ ને બધું બનાવી નાખ્યું. ઘણી બધી રીલ બની, તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે Mahesh Kadiyali આઈડીમાં. હવે અમે જઈએ છીએ પાછા હવે આરીના ઘરે. ઘરે જવાનો ટાઈમ થઈ ગયો અમારે. કા આરી?
હા, ઘરે જવાનું કેમ થઈ ગયું ભાઈ?
હા હાલો, અમારે જવું છે ઘરે. તો હવે અહીંથી નીકળીએ. 4 વાગી ગયા, 3 કે 4 વાગી ગયા છે, તો 5 વાગ્યા તો માંડ પૂગશું અમે કડિયાળી.
ભેળ ભેળ આમ જરી આપતો ભેળ
શું છે એ, શું કહેવાય?
ભેળ પેટમાં ખાસ છે જા.
તો ભાઈ આ કવડી જેવું, હા કવડે ને.
હા, એ તો
હા જા ખાસ રહી.
અને ભાઈ કોઈને નામ આવડે છે તો કોમેન્ટ કરી નાખો. બાકી અહીંયા અમારી ભાષામાં શું કહેવાય આરી?
ખાસ જમણી છે. ભેળ ભેળ
પેલા લઈ ખાધા મણી
ભેળ કહેવાય, ભેળ,
આ જી કહેવાય, મમ્મી તો ભેળ કે.
ભેળ કહેવાય ને ભેળ. એ કવડી જાય ભાઈ, લાળુ હોય ને લાળુ એને એ કવડી જાય.
હા, આમાં પપ્પા ને પપ્પાની મઢી છે ને ઓલી ગોપાલ કાકા ને પપ્પાની મઢી છે. બે ભાઈ હગા ભાઈ છે ને પેલા મારા દાદા દવા પીને ઓફ થઈ જાય ને પછી પાછા એના ભાઈ મોટા ભાઈ દવા પીને ઓફ જાય. બે એક એક ભારે ઓફ થઈ જાય ને ના બે પાસે પાસે બે.
હા ભાઈ, તો અહીંયા બેહાડેલા છે ને સરસ મજાનો વડલો છે. એના ભેહુંનો એક મસ્ત મજાનો વિડીયો આવી જાય ઇન્સ્ટાગ્રામમાં. ને તો અહીંયા એનો કૂવો છે જોરદાર.
આ છે
ને આ રીના મકાન છે.
ઓલું ભૂતળા દાદાનું થાનક છે. આવી રીતે ભાઈ જોરદાર વાડી છે. કોમેન્ટ કરી નાખજો કેવી વાડી લાગી. તો ફેમિલી હવે રામેહરથી અમે નીકળી ગયા છે અને મને સામાન જો એટલો તો સામાન આપી દીધો. પછી બીજો સામાન અહીંયા છે. આ ઠેલિયું ઠેલિયું કરતી હતી મારા હાટુ ભાઈએ, આરીના પપ્પા ને આરીના મમ્મી. હા, આ કોઈએ તો કાંઈ લીધું નથી, મારે બધું સામાન મારે લેવો પડ્યો. હાલો તો હવે ઘરે જઈને મળશું. તો ફેમિલી હવે ઘરે પૂગી ગયા, રામેહરથી સીધા વહી આવ્યા છે ને હવે ઘડીક પતંગ સગાવી લો. તો ફેમિલી હવે જો અમારા ગામમાં અત્યારે ખીહર દેખાય એવું લાગે છે. આમ જો નીકળી પતંગો સગાવે ધાબે ધાબે. આમ જો માણસો બધા ઝૂમ કરીએ તો કાંઈક બતાવે. તો હવે એવું લાગે છે કે ખીહર છે એમ, બાકી અટાણ સુધી તો કોઈ નતા સગાવતા ઘડીકમાં. અહીંયા સગાવે. અમે ભાઈ થોડુંક છે ને અમારા ગામડામાં થોડુંક ઓછું હોય, સિટીમાં થોડુંક વધારે હોય અને ગામડે થોડુંક ઓછું હોય. પણ અત્યારે એવું લાગે છે કે ખીહર છે. અમારી પતંગ જો અહીંયા સગે છે. એટલે બાપા લપેટ લપેટ સાનું લપેટ લપેટ. વાહ, કટિંગ કર, કટિંગ કર, યો કટિંગ કર, આને કટિંગ કર. એ અમારા પતુરામાં આવી જ જા. જાડી ધાર આવી, જાડી ધાર. આ બધું વયા અહીં ધાબે વયા, અહીંથી વયા ને સડાય કે એનથી સડાય જ ને. તમને લેવ લે, તમે આવી એને અમારા vlog માં આવું છે. ક્યાં દેખાતો નથી. ઉસો હાથ કર, ઉસો હાથ, આમ આમ કે ટાટા. હા એમ. હા, બંડુરિયું સીડ્યું હો. લાવ લાવ, હું સગાવું.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 go.
તે પાછા અહીંથી 500 ટ્રેક્ટર લઈને ગયા
આ અમારા બેન છે હો.
ને કાઢ્યું.
મહેમાન આવ્યા છે ને તે વાતો કરે ને શીખામણ અમને વધારે આપે.
શીખામણ તોય તમને ક્યાં ઓલું થાય છે કા?
કાપતુરામ બોલો બોલો,
શીખામણ દે તોય નથી ભાન આવતું.
આ બધું જોઈને બોલો તો ખબર પડે માં.
મા બાપ ને તો કા કાનમાં લે, આ એક લે એ જઈને ક્યાંય નહીં,
હસોડું ને. હા જોઈ કોઈ જ આરામ.
કોઈની હાડી બાર નહીં. એ દાડીએ જાય આવીને ખાય ખાય કે ન ખાય, ખાટલો ને ફોન. ક્યાંય હું છું ગામમાં એને ખબર ને મને ખબર નહીં.
સરસ સરસ.
ફોન લઈને ગયો.
આવું અમારે એક દી ની કાયમ હાલતું હોય હો, ખોટું નહીં લગાડતા.
હજી તો તમને હું વિડીયો એવા બતાડી દઈ ને આમ ધબ ધબાટે હાલતી હોય એવા બતાવી તમ તારે. આવશે આવશે. અમારે સંજુબેન ગીત ગાવાના છે, ગાવાલા. કયું ગાતા હતા આગળ?
કોઈનો નથી.
મધરો દારૂડા ગાતા હતા, ગાવ.
કોઈનો નથી
હા હા.
કોઈનો નથી સંબંધ.
હા, એ બીજું ગાવશું. કોઈનો નથી સંબંધ, આ તો લાગણીની હથિયારી, દોસ્તી નામે સમખાતા એવી ભાઈબંધી અમારી.
વાહ, આવડે હો ભાઈ. લાઈક કરી નાખો ભાઈ, એક લાઈક. એક અમારા આ ભાઈને નથી આવડતું કઈ. આવડે?
હા.
સંજુને તો આવડે કા સંજુ?